ઊંઝા પાલિકામાં રાત્રિ સફાઈના કોન્ટ્રાક્ટમાં રૂપિયા સોળ લાખના ભ્રષ્ટાચાર મુદ્દે ઊંઝા કોર્ટે તપાસના આદેશ આપતા પોલીસ ફરિયાદ. ઊંઝા પાલિકામાં વર્ષ બે હજાર એકવીસમાં રાત્રિ સફાઈમાં રૂપિયા સોળ લાખના ભ્રષ્ટાચાર કૌભાંડ મુદ્દે ઊંઝા કોર્ટના આદેશ બાદ તત્કાલીન પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, તત્કાલીન ચીફ ઓફિસર અને વર્તમાન ચીફ ઓફિસર સહિત આઠ જણા સામે ઊંઝા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, જેને લઈ ઊંઝા શહેર સહિત રાજકારણમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. સમગ્ર મામલો ઊંઝા પાલિકાના તત્કાલીન કોર્પોરેટર ભાવેશ પટેલે ઉજાગર કર્યો હતો, જેને લઈ ઊંઝા પાલિકાના કોર્પોરેટર પટેલ અલ્કેશ મોહનલાલ રહે નેતાજી પાર્ક, બહાર માડ, ઊંઝાએ ઊંઝા કોર્ટમાં ફરિયાદ દાખલ કરી હતી. જે ફરિયાદના આધારે ઊંઝા કોર્ટે પોલીસ તપાસના આદેશ આપતા રીકુબેન એન પટેલ તત્કાલીન પાલિકા પ્રમુખ રહે અંબા પાર્ક, ગોલ્ડન ચોકડી, ઊંઝા, અલ્પેશકુમાર ગુણવંતભાઈ પટેલ પાલિકા પૂર્વ ઉપપ્રમુખ રહે ઇલેવન પાર્ક, મગનપુરાની સામે, ઊંઝા, અલ્પેશકુમાર એન પટેલ ઊંઝા નગરપાલિકા પૂર્વ ચીફ ઓફિસર, રવિકાંત બી પટેલ નગરપાલિકાના વર્તમાન ફરજ પરના ચીફ ઓફિસર ગામ ઊંઝા, પ્રિતેશ એન પટેલ ઊંઝા પાલિકાના પૂર્વ કારોબારી કમિટી ચેરમેન રહે ચાર સાનિધ્ય નવ, પાટણ રોડ, ઊંઝા, રાજેશ બી પટેલ પાલિકાના પૂર્વ બાંધકામ કમિટી ચેરમેન રહે ત્રણ સાત, રૂસાતનગર, વિસનગર રોડ, ઊંઝા, રાકેશ આર પ્રજાપતિ પાલિકાના પૂર્વ ગુમાસ્તાધારા કમિટી ચેરમેન રહે પ્રજાપતિવાસ, ઊંઝા, નીરવ એન્ટરપ્રાઇઝ રાત્રિ સફાઈ કોન્ટ્રાક્ટર રહે એક ચાર, પ્રથમ માળ, ગણપતિ માર્કેટ, રાજમહેલ રોડ, મહેસાણા સામે પોલીસ ફરિયાદ નોંધી વધુ તપાસ પી આઈ પી બી દરજી એ હાથ ધરી છે.
ઊંઝામાં જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબ તરફથી ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ એકસો છપ્પન ત્રણ મુજબની એક જ્યુડિશિયલ ઇન્કવાયરી આપવામાં આવેલી હતી. એ જ્યુડિશિયલ ઇન્કવાયરીમાં જે ફરિયાદી છે એમાં પટેલ અલ્કેશ કુમાર મોહનભાઈ છે, એ ભૂતકાળમાં નગરપાલિકાના એક મેમ્બર હતા અને એમણે કુલ આઠ વ્યક્તિઓ વિરુદ્ધમાં ફરિયાદ આપેલી છે. એ ફરિયાદ જ્યારે નામદાર કોર્ટ તરફથી અમારી તરફ મોકલવામાં આવી તો એને અમે એકસો છપ્પન ત્રણની ઇન્કવાયરીને એમ કેસ તરીકે રજીસ્ટર કરેલું છે અને એમાં જે ફરિયાદમાં આક્ષેપો છે એ આક્ષેપોને ધ્યાનમાં લેતા ભૂતકાળમાં નગરપાલિકામાં જે ફરજ બજાવી ચૂકેલા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને અમુક એજન્સીઓ, જે એજન્સીઓના માણસો દ્વારા એક ખોટું બિલ બનાવી બિલનું ચૂકવણું કરી કૌભાંડ આચરવામાં આવેલું છે એવા એક આક્ષેપો કરવામાં આવેલા છે. આ આક્ષેપો બાબતે અમે જે ફરિયાદી છે એની પાસેથી તમામ દસ્તાવેજી પુરાવા માગેલા છે અને તદુપરાંત ઊંઝા નગરપાલિકામાં પણ અમારા તરફથી એક તપાસ હાથ ધરવામાં આવેલી છે, જેમાં જો કોઈ અમને એના અનુરૂપ કોઈ પુરાવાઓ મળશે તો એ એ મુજબનો અમે આગળ કાર્યવાહી હાથ ધરીશું. ભારતીય ફોજદારી ધારાની કલમ ચારસો નવ, ચારસો અઢાર, ચારસો પાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠના મુજબનો આ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને એ ક્રિમિનલ પ્રોસિજર કોડની એકસો છપ્પન ત્રણની ઇન્કવાયરીની તપાસ ઊંઝા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તરફથી હાથ ધરવામાં આવેલી છે.
સર, આમાં જે હોદ્દેદારો છે કોણ કોણ છે? પ્રમુખ છે, ઉપપ્રમુખ કોણ છે?
ભૂતકાળમાં નગરપાલિકામાં પ્રમુખ તરીકે ફરજ બજાવી ચૂકેલા હતા. તદુપરાંત ચીફ ઓફિસર તરીકે ફરજ બજાવી ચૂકેલા હાલના ચીફ ઓફિસર વિરુદ્ધના પણ આક્ષેપો છે અને ભૂતકાળમાં ફરજ બજાવી ચૂકેલા ચીફ ઓફિસર વિરુદ્ધમાં પણ આક્ષેપો છે. અને જે સફાઈનું કામ કરતી અમુક એજન્સીઓ છે કે જેને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો એ એજન્સીઓને પણ આરોપી તરીકે લેવામાં આવેલા છે. આ એજન્સીઓ અને આ ભૂતકાળમાં ફરજ બજાવી ચૂકેલા આ અધિકારીઓ એમના દ્વારા ખોટા બિલો બનાવવામાં આવેલા છે અને બિલો બનાવી નાણાંની ઉચાપત કરવામાં આવેલા હોવા અંગેનો એક આક્ષેપ કરવામાં આવેલો છે, જે દિશામાં અમે અત્યારે હાલમાં તપાસ આદરેલી છે.
સર, તપાસમાં અત્યાર સુધીમાં શું કંઈ સામે આવ્યું છે કે બિલો એવા મળી આવે છે કે નહીં ખોટા?
ગુનો જે દાખલ થયો છે એના પછીથી અમે જે દસ્તાવેજી પુરાવો એકત્રિત કરવાની કાર્યવાહી હાથ ધરેલી છે. હાલમાં તાજેતરમાં લોકસભા ચૂંટણી અનુસંધાને આચારસંહિતાની અમલવારી ચાલતી હોય, જે અમારે જે માહિતી એકત્રિત કરવાની છે એમાં થોડોક વિલંબ થયેલો છે અને જ્યારે પણ અમે કન્સર્ન ઓથોરિટી તરફથી અમને જે દસ્તાવેજી પુરાવો આપવામાં આવશે એના પછી અમે આરોપી વિરુદ્ધ જે કંઈ બી કાર્યવાહી કરવાની થતી હશે એ કરીશું.
અટકાયતી પગલાં લેવાશે?
હાલમાં અટકાયતી પગલાં નહીં, પરંતુ ગુનાને અનુરૂપ જે પુરાવો આધારે જો એમની કોઈ સંડોવણી જણાશે તો અમે કાયદેસર કાર્યવાહી કરી જો એમની અટકાયત કરવામાં આવશે તો એમને અટકાયત કરીશું.